થોડા આંસુ થોડા ફૂલ. જયશંકર ભોજક અથવા તો સુંદરી આત્મકથા અંશનો આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, અથવા તો એક પુરુષનું સ્ત્રીમાં પરિવર્તન અને અથવા તો એને આપણે એમ કહેવું જોઈએ કે પરકાયા પ્રવેશ. એક પુરુષ હોવા છતાં ધીમે ધીમે નાટ્ય અને નાટ્ય મંડળીઓની સાથે રહેવાને કારણે એ કેવી રીતે એક સમૂળી સ્ત્રીમાં પરિવર્તન એમનું થયું. ભલે એમનો દેહ પુરુષનો રહ્યો, પરંતુ એમનું સંપૂર્ણ વ્યક્તિત્વ કેવી રીતે સ્ત્રીમય બન્યું એ આ આત્મકથા અંશમાં આપણે જાણવાના છીએ અથવા તો એનો અભ્યાસ કરવાના છીએ. આ એ યુગની વાત કરીએ છીએ આપણે અઢારસો નેવ્યાસી પછીની, એટલે અઢારસો ને અથવા તો ઓગણીસો આસપાસની, અઢારસો નેવું અને દસેક વર્ષ પછી, એટલે બહુ નાની ઉંમરમાં જયશંકર ભોજક જ્યારે નાટ્ય મંડળીઓમાં જોડાયા ત્યારે નાટકોનું આટલું બધું મહત્ત્વ લોકોમાં હતું નહીં. એટલે આ જે મંડળીઓ બધી છે એ આર્થિક સંકળામણમાં, આર્થિક રીતે ભીંસમાં ચાલતી અને આ જે કલાકારો છે એ માંડ માંડ પોતાનું ગુજરાન જે છે એ ચલાવતા. તો એ વિષયને લઈને આપણે આમાં પ્રવેશ કરીએ છીએ. સૌભાગ્ય સુંદરી નાટક બહાર પડ્યા પછી મંડળીને વધારે સારી આવક કરી આપવા બાપુલાલ જૂના નાટકોને મારી ભૂમિકાને કેન્દ્રમાં રાખી ઝડપથી મૂકવા માગતા હતા. તો અહીંયાથી આપણને એટલી ખબર પડી કે જયશંકર ભોજક નાટ્યમાં, નાટ્ય વિભાગમાં અથવા નાટ્ય મંડળીમાં એમણે પ્રવેશ કર્યો અને એમનું પહેલું જે નાટક હતું એ હતું સૌભાગ્ય સુંદરી. અને આ સૌભાગ્ય સુંદરી નાટકના આધારે જ તે સુંદરી એવું એમને નામ મળ્યું છે, એ આના આધારે જ મળ્યું છે. આ પહેલું જ નાટક એમનું સુપર ડુપર હિટ કહી શકાય એવું રહ્યું અને આ નાટક લોકોને ખૂબ પસંદ પડ્યું. એટલે જે નાટકનું દિગ્દર્શન કરે છે, જે જયશંકર ભોજક સાથે લાંબા સમય સુધી જેમણે કામ કર્યું છે, એવું એક નામ છે બાપુલાલ, જે આ નાટકો નાટ્ય મંડળી જે છે આખી એમનું દિગ્દર્શનનું કામ કરે છે, સર્જન, નાટ્ય સર્જનનું કામ કરે છે.
તો એમણે એક સારો કલાકાર તરીકે જયશંકર ભોજકને જોયા અને જે જૂના નાટકો ભજવાઈ ગયેલા હતા એની અંદર જે ફરીથી એનું રિકન્સ્ટ્રક્શન જેવું કામ કરીને એની અંદર જયશંકર ભોજકની ભૂમિકાને મુખ્ય રાખીને, કેન્દ્રમાં રાખીને એક પછી એક નાટકો ઝડપથી કરાવવા માગતા હતા. હેતુ શું હતો કે એક સારો ઉમદા કલાકાર એમને મળ્યો અને એનો મહત્તમ ઉપયોગ કરીને જે નાટ્ય મંડળી છે વધારેમાં વધારે આવક કરી શકે, સારી આવક કરી શકે, જેથી કરીને લાંબો સમય સુધી સર્વાઈવ કરી શકે. આથી સૌભાગ્ય સુંદરી પછી આરામના આઠેક દિવસ પછી શેઠ ગોપાળદાસ અમને માથેરાન ફરવા લઈ ગયા. ત્યાં બાપુલાલ મારી પાસે વિક્રમ ચરિત્રની રંભા દૂધવાળીની ભૂમિકા તૈયાર કરાવતા હતા. તો સાતેક દિવસ એક એક નાટક થયું સૌભાગ્ય સુંદરી અને ખૂબ સફળ રહ્યું. એટલે એટલે સફળતા બાદ, આ નાટકની સફળતા બાદ આઠેક દિવસનો આરામ, એટલે કે આરામના આઠેક દિવસ શેઠ ગોપાળદાસ અમને માથેરાન ફરવા લઈ ગયા. તો તમે જુઓ કે આ સાત આઠ દિવસની એમને રજા જેવું મળ્યું, હોલિડે જેને આપણે કહીએ છીએ એવા પ્રકારનું આરામના દિવસોમાં. એમાં આ લોકો શેઠ ગોપાળદાસ નામના એક શ્રીમંત જે છે, આ એક બીજું નામ છે, એ આ લોકોને બધાને ફરવા માટે પ્રસિદ્ધ જગ્યા છે માથેરાન, ત્યાં આખી નાટ્ય મંડળીને ફરવા માટે લઈ ગયેલા. પણ બાપુલાલભાઈ જે છે એ ત્યાં પણ સર્જક એટલે કે જયશંકર ભોજક છે એમની પાસે એક નવું નાટક જે ભજવવાનું હતું, એનું નામ હતું વિક્રમ ચરિત્ર. અને એની અંદર એક સ્ત્રી પાત્ર હતું રંભા દૂધવાળી. આમ તો દૂધના વ્યવસાય સાથે જોડાયેલી સ્ત્રી રંભા એમનું નામ હતું. તો આની એક ભૂમિકા તૈયાર કરાવવા માટે એમણે ત્યાં જ માથેરાન જ્યાં ફરવા માટે ગયા ત્યાં જ આ પ્રયત્ન શરૂ કરી દીધેલા. એટલે બાપુલાલભાઈ જે છે એને ખૂબ ઝડપથી આ કામ કરવું હતું, તો આ એક ભૂમિકા એમને તૈયાર કરતા હતા. તેમાં જયશંકર ભોજે કહે છે કે મેં મારો દૃષ્ટિકોણ ક્રમે ક્રમે ઉમેરવા માંડ્યો. તો આ એક કેરેક્ટર એમની સામે આવ્યું રંભા દૂધવાળીનું, અને આ કેરેક્ટરની અંદર કહે છે કે બાપુભાઈ તો, એટલે બાપુલાલભાઈ તો જે છે એ પોતાની રીતે કામ કરતા જ, પણ સર્જક કહે છે કે ધીમે ધીમે જેમ જેમ આ પાત્રને હું સમજતો ગયો, જેમ જેમ એના વિશે વાંચતો ગયો, એમ એમ એની અંદર મેં મારો દૃષ્ટિકોણ ઉમેરવાનો શરૂ કર્યો, એક પાત્રને નવી નજરથી જોવાનો પ્રયત્ન કર્યો. આ પાત્રની જે જે આ પાત્રનું કેન્દ્ર છે એ કેવી રીતે ગોઠવાયેલું છે એ આપણે અહીંયા આપણને સમજાવવાનો પ્રયત્ન કરે છે. સૌપ્રથમ તો કહે છે કે સસરા જે છે આ પાત્રની અંદર એક સસરાનું પાત્ર ભજવવાનું છે જેનું નામ છે વિક્રમ. તો કે છે વિક્રમ સાથે થયેલી ચર્ચા પ્રમાણે સ્ત્રી ચરિત્ર છે એ સાબિત કરવાનું હું પ્રત્યેક પ્રસંગ મગજમાં રાખીને આગલા પાછલા દ્રશ્યોનો અભિનય કરતો. તો વિક્રમ જે આ નાટકની અંદર સસરાનું કેરેક્ટર ભજવ્યું છે એની સાથે ચર્ચા થઈ અને ચર્ચાના અંતે એવું નક્કી થયું કે એક સ્ત્રી કેરેક્ટર છે રંભાનું અને કેવા કેવા દ્રશ્યો છે એ કેવી રીતે ભજવવાના છે એ સર્જક કહે છે હું એને મારી કલ્પનામાં લાવતો ગયો અને એના અભિનયમાં ઉતારતો ગયો. તો રંભા દૂધવાળી બનીને પોતાના પતિ એટલે કે વિક્રમનો પુત્ર છે જેનું નામ છે રાજરતન, આ બધા પાત્રો યાદ રાખવાના છે નાટકની અંદર, ધ્યાન રાખજો. રાજરતન જે છે એ એની પાસે રંભા દૂધવાળી આવે છે અને ત્યારે એને પોતાના આકર્ષણથી એને આકર્ષવું અને જ્યારે આકર્ષાઈ જાય ત્યાર પછી એને સ્ત્રીઓચિત રીતે નકાર કરવો અને જેમ જેમ નકારથી આકર્ષણ વધતું જાય તેમ તેમ નકારની માત્રા પણ વધારતી જવી અને છેવટે લાચાર થઈ અને જાણે કોઈ ઉપાય ન રહે એ રીતે આકર્ષણથી વશ થઈ રાજરતનની માગણીનો સ્વીકાર કરવો. આ બધી વાતોને ક્રમબદ્ધ રીતે ચડતા એટલે કે ચઢિયાતા ક્રમે ઉપસાવી ભજવતો. પ્રસ્તુત નાટકનું કોઈ દૂધ લ્યો રે દિલ રંગી ગીત ખૂબ જ મશહૂર થયું હતું અને લોકજીભે રમતું થયેલું. તો આ નાટકનું એક દ્રશ્ય છે જેની કલ્પના આપણે એમણે કરાવી કે એક રાજરતન નામનો એક યુવક છે અને એના જે એના પિતા છે વિક્રમ, જે આ રંભા દૂધવાળીના નાટકની અંદર સંબંધમાં સસરા બનવાના છે, એ એણે જે રીતે વાત કરી આખા નાટકની વિક્રમ ચરિત્રમાં, એ મુજબ રંભાએ શું કરવાનું છે? તો કહે છે કે રંભાએ આની અંદર જે જે રાજરતન છે એને પોતાના તરફ આકર્ષવાનો છે અને રાજરતન એના તરફ આકર્ષાય તો એને એને દૂર કરવાનો છે, એનાથી દૂર જતું રહેવાનું છે, ફરી એને આકર્ષવાનો છે, ફરી એનાથી દૂર જવાનું છે. જેમ જેમ એનું આકર્ષણ વધતું જાય તેમ તેમ નકારની માત્રા એટલે કે એનાથી દૂર જવાની માત્રા, એને દૂર હડસેલવાની માત્રા વધારતી જવાની છે. અંતે જ્યારે રાજરતન સંપૂર્ણપણે એવું લાગે કે રંભાના આકર્ષણને વશ થયો છે ત્યારે રાજરતનની માગણી જે છે એનો સ્વીકાર કરવો. તો કે છે આ બધી બાબતો એટલી બધી ક્રમબદ્ધ રીતે અને ચઢિયાતી રીતે ઉપસાવીને એ જયશંકર ભોજક કહે છે કે હું રંભાના પાત્રમાં એને ભજવતો. આ નાટકની અંદર એક બહુ પ્રસિદ્ધ ગીત હતું, કોઈ દૂધ લ્યો રે દિલ રંગી, અને આ ગીત એટલું બધું મશહૂર થયું લોકોમાં કે જેમ અત્યારે હિન્દી ફિલ્મની અંદર કોઈ નવું ગીત આવે અને રાતોરાત લોકોની જીભ ઉપર રમવા માંડે, લોકો ગાવા માંડે, પોતાના મોબાઈલ વગેરે ઇન્સ્ટ્રુમેન્ટોની અંદર રાખવા માંડે, એવી રીતે એ વખતે આ ગીત લોકોમાં ખૂબ પ્રિય બન્યું અને લોકો એ એ ગીતને એટલું બધું ચાહના એ ગીતની બની કે એ વખતે તો કે છે કે મિલોની સાડી અને ધોતિયાઓની કિનારી ઉપર એની પંક્તિઓ છપાવેલી. તો તમે જુઓ કે એમ જેને આપણે કહીએ છીએ કે બ્રાન્ડ જે એક બની આ ગીત છે, લોક એટલું બધું લોકભોગ્ય બન્યું કે કેમ અત્યારે આપણે જોઈએ છે ને કોઈ નવું મૂવી આવે તો એની સાડી, એની હેરસ્ટાઈલ એ બધું પિક્ચરના નામે બની જાય. કોઈ ભાઈ સાડી છે તો આ ફલાણા પિક્ચરની સાડી છે અથવા ફલાણા સ્ટાઇલનો શર્ટ છે વગેરે. એવી રીતે એ વખતની મિલોએ સાડી અને ધોતિયાના કિનારા ઉપર આ કોઈ દૂધ લ્યો રે દિલ રંગી નામનું ગીત એ વખતે છપાવેલું. હવે અહીંયાથી આપણે કલ્પના કરવાની છે કે આ એ યુગ છે કે જ્યારે કમ્યુનિકેશનના માધ્યમો બહુ ઓછા હતા, મોબાઈલ વગેરે કંઈ નહોતું અને નાટક જોનારો વર્ગ પણ ખૂબ ઓછો. એ વખતે નાટકો જોનારા લોકો પણ બહુ ઓછી સંખ્યામાં. એવા સમયે જયશંકર ભોજકે એટલું એટલું ચડિયાતું, એટલું મજબૂત નાટક ભજવ્યું કે લોકોમાં ગીત એટલું બધું પ્રસિદ્ધ થયું કે જે આ કાપડ વગેરે બનાવતી જે મિલો છે, કંપનીઓ છે, એણે એ કાપડ ઉપર, સાડીના છેડા ઉપર અથવા ધોતિયાના કિનારા ઉપર, એ વખતે લોકો ધોતિયા પહેરતા, એ યુગની આપણે વાત કરી રહ્યા છીએ, એના કિનારા ઉપર આ પંક્તિઓ છપાવેલી. અને એટલા માટે કે પંક્તિઓ જોઈને લોકો એ કપડાં ખરીદશે, એટલે એક એમ્બેસેડરના રૂપમાં, એક બ્રાન્ડના રૂપમાં એ વાતનો સ્વીકાર થયો. તો આ પહેલું એમનું નાટક જે સૌભાગ્ય સુંદરી અને પછીનું આ વિક્રમ ચરિત્ર છે, એ બંને નાટકો એમના સુપરહિટ રહ્યા અને એનાથી એમને ખૂબ ખ્યાતિ મળી. અને એક વસ્તુ ખાસ મિત્રો એ આપણે અહીંયા જોવાની કે એક કેરેક્ટર એવું હતું કે જે આખું નાટક ખેંચી જતું. ઘણીવાર શું થાય કે કથા વસ્તુને એ બધું ઠીક છે, હોય, સારું હોય, પણ પાત્રો જો બરાબર ના હોય તો એ તમે નાટક ના અથવા કોઈ મૂવી અથવા કોઈ સ્ક્રિપ્ટ બરાબર ના હોય તો ન ખેંચી શકો. પણ જયશંકર ભોજકની એકલાની ફાવટ એવી હતી કે એકલા હાથે એ આખું નાટક ખેંચીને લઈ જઈ શકતા. તો આ એક પેરેગ્રાફ જે છે આખો એ આપણા માટે તૈયાર થયો. તો અહીંયાથી એક પ્રશ્ન આપણા માટે સો શબ્દોનો સવિસ્તાર પ્રશ્ન છે કે જયશંકરે રંભા દૂધવાળાની ભૂમિકા ભજવવા માટે કેવી તૈયારી કરી હતી? તો એ એક પ્રશ્ન છે. આ જે ઉપરનો આપણો પેરેગ્રાફ આપણે આખો જોયો એ પેરેગ્રાફ એમાંથી બનશે. તો એ એક આપણે ખાસ અહીંયાથી જોવાનું છે. બીજું કે મંડળીને વધુ આવક કરી આપવા માટે બાપુલાલભાઈ શું કરવા માગતા હતા, એક એ છે. અને આ યસ, માથેરાનમાં બાપુલાલ જયશંકર પાસે કઈ ભૂમિકા તૈયાર કરાવતા, એ પણ અગત્યનો પ્રશ્ન છે.
તો આ અહીંયા વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવવાની હતી એ પણ છે. વિક્રમ ચરિત્રનું કયું ગીત લોકજીભે રમતું થયું, મિલોએ કઈ પંક્તિઓ જાહેરાતનો ઉપયોગ કર્યો એ પણ છે. તો એક એ પ્રશ્ન પણ આપણે વધારે અગત્યનો બની જાય છે તે. અને ત્યાર પછી બીજા તો પ્રશ્નો અત્યારે તો આમાં નથી કોઈ લાગતા. તો આ એક પહેલું જે નાગર નાટક છે એ બહુ સફળ રહ્યું. બીજું આમ તો પહેલું તો સૌભાગ્ય સુંદરી હતું જ. જુગલ જુગારી નાટકની નાયિકા લલિતાની ભૂમિકામાં મારું મન એટલું તરબોળ થયું કે એક વખત જે પતિ આટલો પ્રેમ કરતો હતો તે જ પતિ જુગારના છંદને લીધે પત્નીની સામે પણ જોતો નથી અને પત્નીને ફોસલાવી મનાવીને તેના બાળકોના નામે મૂકેલું ધન પણ લઈ લેવા એની સહી કરાવી લેતો. આથી મારા મનમાં લલિતાની ભૂમિકાનો સમગ્ર ખ્યાલ ઊભો થયો અને સરળ વાચિક અભિનય વખતે મારી આંખમાંથી દળદળ આંસુ સર સરવા લાગ્યા અને છેલ્લા શબ્દો તો ઉચ્ચારવા પણ કઠણ થઈ પડ્યા. આ એક બીજા નાટકની ભૂમિકા છે અથવા બીજા નાટકની એક વાત શરૂ થઈ છે. એક નાટક છે, એનું નામ છે જુગલ જુગારી. આ એક નાટકનું નામ પણ યાદ રાખવાનું છે. આ એક બીજું નાટક છે, એની નાયિકાનું નામ છે લલિતા, જે જયશંકર ભોજક ભજવવાના હતા. અને એનો જે પતિ છે એ નાટકની શરૂઆતમાં એટલો બધો એ નાયિકાને એટલે કે લલિતાને પ્રેમ કરે છે અને પછી જુગારની લતે છંદ, જુગારના છંદને લીધે એટલે જુગારની લતને કારણે અથવા જુગારના આકર્ષણને કારણે એની પત્નીની સામે તો જોતો નથી, પરંતુ પત્નીને ફોસલાવીને મનાવીને એમના અને બાળકો માટે મૂકેલું જે ધન છે એ પણ એમની સહી કરાવીને ઉપાડી લેતો. અને જ્યારે આખું નાટક સર્જક કહે છે કે અમે તૈયાર કરતા ત્યારે લલિતાની ભૂમિકામાં હું એટલો બધો ઓતપ્રોત થઈ જતો. એક શબ્દ અહીંયા આવ્યો કે સરળ વાચિક અભિનય વખતે. આ બહુ સરસ મજાનો એક મુદ્દો સમજવા જેવો છે. તમે જુઓ મિત્રો કે કોઈ પણ નાટક ભજવાય ત્યારે નાટકના બે જે છે એ એના તબક્કાઓ હોય. એક એનો વાચિક અભિનય હોય, બીજો જે છે એ એનો આંગિક અભિનય હશે. આ બે શબ્દો તમારે બરાબર સમજવાના છે. જ્યારે તમે કોઈ નાટકની સ્ક્રિપ્ટ લખેલો જે ડ્રામા છે એ બેઠા બેઠા વાંચતા વાંચતા પરંતુ ભાવ સાથે એને જ્યારે બોલો, જેમ કે રેડિયો નાટક, તો એ નાટકનો વાચિક અભિનય થયો. પરંતુ એ નાટક જ્યારે તમે અભિનય સાથે દ્રશ્ય રૂપે ભજવો, કોઈ લોકો જોતા હોય ને તમે રજૂ કરો, જેને આપણે પ્રેક્ટિસ કહી શકીએ, આવું તમે જ્યારે કરતા હો ત્યારે નાટકનો આંગિક અભિનય થયો. તો જયશંકર ભોજક કહે છે કે શરૂઆતના તબક્કામાં જ્યારે નાટક શરૂ થવાનું હોય અથવા જ્યારે નવી નવી એની પ્રેક્ટિસ શરૂ થઈ હોય, એની સ્ક્રિપ્ટ વંચાતી હોય, ત્યારે જે અભિનય થાય છે.
એને વાચિક અભિનય કહેવાય. તો કે છે વાચિક અભિનય વખતે પણ કહે છે કે મારી આંખમાંથી આંસુ સરવા માંડે અને છેલ્લા શબ્દો તો ઉચ્ચારવા પણ કઠણ થઈ પડે, ગળામાં એકદમ ડૂમો ભરાઈ જાય. અને બાપુલાલ નાયકે મને ઉત્સાહિત કરતા કહ્યું કે જે અસર અત્યારે તને થઈ છે તે જ અસર પ્રેક્ષકો પર થશે, એની હવે તારે ખાતરી રાખવી અને આવી અસર ઊભી કરવી એ જ નટનું કર્તવ્ય છે. નટનું કર્તવ્ય શું, એનો જવાબ છે અહીંયા. કોઈ પણ નાટક તમે કે કોઈ પાત્ર જ્યારે નાટક ભજવવા જાય, જ્યારે નાટક કરવા માંડે, ત્યારે એનું કામ એ છે કે જ્યાં સુધી એ પાત્રનો અનુભવ તમને નહીં થાય ત્યાં સુધી તમે પ્રેક્ષકોને નહીં કરાવી શકો. અને જ્યારે એવા પ્રકારનો અનુભવ તમે કરશો ત્યારે એ જ અનુભવ સામે પ્રેક્ષકોને પણ થશે. આવી આવો વિશ્વાસ, આવી ખાતરી, આવો આવું એક સંકલ્પ જ્યારે મનમાં બંધાઈ જાય ત્યારે નટનું કર્તવ્ય ત્યાં ખરું ઉતરે અથવા નટ એમાં સફળ થયો કહેવાય. તો જયશંકર ભોજક જે ભૂમિકામાં સરી રહ્યા છે, તમે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જયશંકર ભોજક જે વાત કરી રહ્યા છે કે છે કે જ્યારે વાચિક અભિનય વખતે પણ મારી આંખમાંથી આંસુ સરતા અને છેલ્લા જે સંવાદો છે મારાથી બોલાય પણ નહીં, અને એ વખતે બાપુલાલ નાયક જેવા સમર્થ દિગ્દર્શક એવું કહે અથવા નાટક શીખવનાર એ કહે કે આ કહે છે કે ઉત્સાહિત કરવા માટે, જો અહીંયા પણ એ એમનું અભિમાન નથી બોલતો જયશંકર ભોજક, એમ નથી કહેતા કે હું આટલો મોટો ઉમદા કલાકાર હતો કે છું, એમ જ કહે છે કે મારો ઉત્સાહ વધે એટલા માટે બાપુલાલ નાયક છે એ મને ઉત્સાહિત કરતા કહ્યું કે આ જે અસર અત્યારે તમે અનુભવો છો, જે તને થઈ રહી છે, તે પ્રેક્ષકો ઉપર થશે એવી ખાતરી રાખવી. એટલે કે જે જે પાત્ર ભજવતી વખતે અત્યારે તું રડે છે એ રીતે પ્રેક્ષકો પણ રડશે અને આ કરાવવાનું કામ એ નટનું છે. આને આપણે કહીએ છીએ કે તાદાત્મ્ય ભાવ. કોઈ એક પાત્ર રડે તો બીજું પાત્ર પણ, કે જ્યારે કોઈ નથી, આપણે ઘણીવાર જોઈએ કે થિયેટરમાં કોઈ પિક્ચર જોતા જોતા સ્ત્રીઓ અથવા કોમળ હૃદયના લોકો છે, પિક્ચર અથવા સિરિયલોમાં નાયિકાને જ્યારે દુઃખ પડતું હોય ત્યારે નાયિકાની સાથે એ પણ રડતા હોય, તો એ એ અભિનયની સાર્થકતા છે, તાદાત્મ્યનો ભાવ છે કે એને જેવું જેવો અનુભવ થાય છે એવો જ અનુભવ અહીંયા ન થતો હોવા છતાં થાય. નાયિકાને સામે કોઈ પીડા મળી રહી છે, કોઈ દુઃખ મળી રહ્યું છે તો ઠીક છે, રડે છે, પણ થિયેટરમાં પિક્ચર જોનારા લોકોને એવો કોઈ અનુભવ થતો નથી છતાં એને રડવું આવે છે. આ તાદાત્મ્યનો ભાવ છે.
તો આ જયશંકર ભોજક કહે છે કે આ ભાવ ઊભો કરવાની કહે છે કે મારી પાસે ક્ષમતા છે, એ ક્ષમતાનો અનુભવ હું વાચિક અભિનય વખતે પણ કરી શકતો. તો કહે છે કે આ નટનું કર્તવ્ય છે. હું લલિતાની ભૂમિકાને સાવ નિરીક્ષર નહીં, નિરીક્ષણ પણ નહીં અને ડિગ્રીધારક શિક્ષિત પણ નહીં, છતાં સંપૂર્ણપણે સમજવાળી નારી કલ્પતો હતો. તો આ પણ બહુ સફળ નાટક હતું. અને એ નાટકમાં એમણે કહ્યું કે આ સ્ત્રી કેવી હશે અથવા આ આ સ્ત્રીનું શિક્ષણ વિષયક તમારો શું મત છે? તો જયશંકર ભોજક કહે છે કે લલિતાની જે ભૂમિકા મેં ભજવી એની અંદર મારી ભૂમિકામાં એ એક એવી સ્ત્રી હતી કે જે સાવ નિરીક્ષક પણ નહીં, અભણ પણ નહીં અને બહુ ડિગ્રીધારી શિક્ષિત સ્ત્રી પણ નહીં, આવી એક મધ્યમ શિક્ષણ એટલે એક મધ્યમ પ્રકારનું શિક્ષણ ધરાવતી પરંતુ સંપૂર્ણપણે સમજવાળી એક નારીની કલ્પના છે એ મેં આ રીતે મારા મનની અંદર લલિતા માટે બેસાડેલી. તો આ જે જુગલ જુગારીનું નાટક છે એ પણ જયશંકર ભોજકના જીવનનો બહુ મહત્ત્વનો પડાવ છે. તો આજના વિડીયોની અંદર આપણે બે નાટકોની વાત કરીએ, એક વિક્રમ ચરિત્રની અને બીજી જુગલ જુગારીની. વિક્રમ ચરિત્રમાં જયશંકર ભોજકનું પાત્ર હતું રંભા દૂધવાળીનું. આ કેરેક્ટરનું નામ પણ આપણે યાદ રાખવાનું છે. અને એનું દૂધ, હા યસ, કોઈ દૂધ લ્યો દિલરંગી એ ગીત ખૂબ એ વખતે પ્રસિદ્ધ થયેલું. અને જુગલ જુગારીની અંદર જે છે એ લલિતાનું પાત્ર એમને ભજવવાનું હતું અને એના માટે એમની જે ભૂમિકા હતી એની એક આખી વાત આપણે અહીંયા કરી છે. આગળના વિડીયોમાં આપણે ફરી બીજા કેટલાક આવા મહત્ત્વના અથવા રસપ્રદ કિસ્સાઓ છે એની ચર્ચાઓ કરીશું.